જય શ્રી કષ્ટભંજન દેવ, જય હનુમાનજી મહારાજ. આજે આપણે જોઈ રહ્યા છીએ ગુજરાતના એક એવા પવિત્ર સ્થાન પર જઈ રહ્યા છીએ જ્યાં ભક્તોની દરેક મન્નતો પૂર્ણ થાય છે, જ્યાં દુઃખો અને કષ્ટો દૂર થાય છે અને તે ગામ છે સાળંગપુર. આજે આપણે જાણીશું સાળંગપુરનો સંપૂર્ણ ગ્રામનો જે પ્રાચીન ઇતિહાસ છે તે અને અહીંના હનુમાનજી મંદિરની અદ્ભુત ગાથા, ચમત્કારિક કિસ્સાઓ અને આજના આધુનિક સાળંગપુરની આપણે યાત્રા કરવાના છે. સાળંગપુર ગુજરાતના બોટાદ જિલ્લામાં આવેલું એક નાનું પરંતુ અતિ પવિત્ર ગામ છે. કહેવાય છે કે પ્રાચીન સમયમાં આ ગામની આસપાસ સારા વૃક્ષો બહુ થતા, તેથી જ તેનું નામ સાળંગપુર ગામ લોકો ખેતી રાખવામાં આવ્યું છે. આ ગામના લોકો ખેતી અને પશુપાલન કરતા, પરંતુ તેમનું જીવન ધર્મ અને ભક્તિથી ભરેલું હતું. સાળંગપુર ગામનો ઇતિહાસ આપણને દર્શાવે છે કે અહીંના લોકો શરૂઆતથી જ ધાર્મિક વિધિવિધાન, ભજન કીર્તન અને મહેમાન નવાજીમાં આગળ રહ્યા છે. સાળંગપુર આ ગામની સાચી ઓળખ બનેલું છે આ સાળંગપુરનું હનુમાનજી મંદિર. સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રસિદ્ધ સંત ગોપાલાનંદ સ્વામીએ અહીં હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. જ્યારે મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી ત્યારે ગોપાલાનંદ સ્વામીના દંડાના સ્પર્શથી મૂર્તિ જીવંત જેવી હલચલ કરવા લાગી હતી. ત્યાંથી જ આ હનુમાનજી પ્રસિદ્ધ થયા હતા અને કષ્ટભંજન દેવ તરીકે તે ઓળખાયા છે. માન્યતા છે કે અહીં આવતા ભક્તોના તમામ કષ્ટો, તમામ દુઃખો અને ભય દૂર થાય છે. ખાસ કરીને ભૂત, પ્રેત, પિશાચ અને નકારાત્મક શક્તિઓમાંથી મુક્તિ માટે આ મંદિર ખૂબ જ પ્રસિદ્ધ છે. શરૂઆતનું આ મંદિર ખૂબ જ નાનું હતું, પરંતુ સમય જતાં ભક્તોની સંખ્યા વધી. સંપ્રદાયના સંતો અને ભક્તોએ મંદિરમાં અનેક વિકાસના કાર્યો કર્યા છે. આજે સાળંગપુરનું મંદિર માત્ર ગુજરાતમાં જ નહીં, પરંતુ સમગ્ર ભારતમાં, વિશ્વભરમાં ભક્તોને આકર્ષે છે.
ભવ્ય મંદિર, વિશાળ પટાંગણ, અન્નક્ષેત્ર, ધર્મશાળા, આ બધું આજના આ સાળંગપુરની ઓળખ છે. જ્યારે ધાર્મિક કથામાં માન્યતા એવી છે કે અહીં આવતા ભક્તો પર હનુમાનજીનો ખાસ આશીર્વાદ રહે છે. ઘણા ભક્તો કહે છે કે તેઓ અહીં આવ્યા બાદ તેમના જીવનના દરેક કષ્ટો દૂર થઈ ગયા હતા. દર શનિવારે અહીં વિશાળ મેળો ભરાય છે, જ્યાં હજારો ભક્તો હાજરી આપે છે. આજે પણ જો તમે મંદિરમાં જશો તો ભક્તોની એટલી ઊંડી શ્રદ્ધા, ભજન કીર્તન અને હનુમાનજીનો આરતીનો દિવ્ય અનુભવ થશે. આજના સાળંગપુરમાં માત્ર ધાર્મિક કેન્દ્ર નથી તે, પરંતુ સેવા અને માનવતા માટે પણ જાણીતું છે. અન્નક્ષેત્રમાં દરરોજ હજારો ભક્તોને નિઃશુલ્ક પ્રસાદ આપવામાં આવે છે. અહીં રહેવાની વ્યવસ્થા છે. ભક્તોની સુવિધા, આરોગ્ય સેવા, આધુનિક વિકાસનું અહીં પ્રતિબિંબ જોવા મળે છે. અહીંના મંદિરે માત્ર ગામનો જ નહીં, પરંતુ સમગ્ર વિસ્તારનો આર્થિક અને સામાજિક વિકાસ કર્યો છે. મિત્રો, આ મંદિરની રસપ્રદ માહિતી જેવી કે હનુમાનજી અહીં કેવી રીતે આવ્યા, આ મૂર્તિ કયા પથ્થરમાંથી બનેલી છે અને કોણે દાદાની મૂર્તિને બનાવી, એની સ્થાપના સમયે કઈ કઈ ઘટના બની હતી, એ રસપ્રદ વાત આજે આપણે જાણીએ. જેમાં આપણે આગળ જોઈએ મિત્રો, તો હનુમાનજી મહારાજની સ્થાપના અહીં સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ કરી છે અને એનો ઇતિહાસ તો એવો છે કે સ્વામિનારાયણ ભગવાન આ ગામમાં જ્યારે આવ્યા હતા ત્યારે એ સમયે ગામનો ધણી જીવા ખાચર હતો. એમને બે દીકરા હતા, વાઘા ખાચર અને અમરા ખાચર. આ સમાજના નિયમ પ્રમાણે જેણે જન્મવું પડે છે તેણે મરવું પડે છે. એ રીતે જીવા ખાચર ધામમાં જતા રહ્યા, અમરા ખાચર પણ ધામમાં જતા રહ્યા. વાઘા ખાચર નાના હતા. 3 વર્ષ આ ગામમાં દુષ્કાળ પડ્યો અને કોઈક સંતનો ગામના લોકોથી અપરાધ થઈ ગયો હતો. એ જમાનામાં કોઈ સાધુ એવો બોલી ગયો કે આ સાળંગપુરવાળા બધા ભૂખડ છે, એટલે આ ગામમાં ભૂખમરો આવ્યો. 3 વર્ષ વરસાદ ન પડ્યો. સંતો બહુ દયાળુ હોય. ગામમાં ભક્તો તો બહુ બધા હતા. અઢારેય વર્ણના લોકો અહીં સ્વામિનારાયણ ભગવાનને માનતા હતા. પછી બન્યું એવું કે બોટાદ શહેરના ગોપાળાનંદ સ્વામી અહીં આવ્યા અને ખાચર સ્વામીના, વાઘા ખાચર સ્વામીના તે પાક્કા સેવક હતા. વાઘા ખાચર ગામનો 5-10 આગેવાનોને લઈ અને બોટાદ ગયા હતા. બોટાદ જઈ સ્વામીના ચરણમાં માથું મૂકી ખૂબ રડ્યા. સ્વામીએ પીઠ થાબડતા પૂછ્યું કે વાઘા, તું કેમ રડે છે? ત્યારે વાઘા ખાચરે કહ્યું કે ગુરુ, બે બે દુષ્કાળ પડ્યા, વરસાદ નથી પડતો અને સંતો પણ અહીં આવતા નથી. રડતા રડતા આ વાઘા ખાચરે એટલું કહ્યું કે સ્વામી, અમે ભૂખ્યા રહી શકીએ પરંતુ સાધુ વગર તો ન રહી શકીએ. અમે અમારા શસ્ત્રો વેચી નાખીશું પરંતુ અમે સાધુને ભૂખ્યા નહીં જવા દઈએ. અમારા ગામમાં કૃપા કરી તમે પધારો. ભગવાન હતા ત્યારે સંતો બહુ આવતા હતા, હવે સંતો કોઈ અહીં આવતા નથી, અમે બહુ જ દુઃખી છીએ. ગોપાળાનંદ સ્વામીએ વાઘા ખાચરની પીઠ પર થાપો મારી કહ્યું કે જા વાઘા, હું તારી પાછળ પાછળ આવું છું. એ સમયે બોટાદમાં કાનો કડિયો હતો. આ કડિયો નાના મકાનો બનાવનાર હતો. એ કડિયા અને 5 સંતોને લઈ ગોપાળાનંદ સ્વામી સાળંગપુરમાં આવ્યા. જે ઈસવીસન 1904માં સ્વામી અહીં આવ્યા અને આખા ગામ ફરતે સ્વામીએ પ્રદક્ષિણા કરી હતી. ગામ ફરતે પ્રદક્ષિણા કરી સ્વામીએ ગામમાં રહેલા સૌથી મોટા પાળિયા પર હાથ મૂક્યો અને મૂકી પૂછ્યું કે વાઘા, આ કોણ છે? ત્યારે વાઘા ખાચરે કહ્યું કે સ્વામી, આ તો મારા પિતાના પિતા જે ધર્મ માટે ખપી ગયા હતા તે અદા બાપાનો પાળિયો છે. ત્યારે સ્વામીએ કહ્યું કે વાઘા, આને અમે હનુમાનજી બનાવી દઈએ અને દુનિયા આખી પૂજે તેવું કરી દઈએ તો તને કોઈ વાંધો છે? ત્યારે વાઘા ખાચર સ્વામીના ચરણોમાં પડી કહ્યું કે કૃપા કરો, આનાથી એમનું પણ મોક્ષ થશે અને અમારા ગામનું પણ ભલું થશે. પછી અહીં રહેલા દરબારગઢમાં એ પથ્થરને લાવ્યા. પછી ગોપાળાનંદ સ્વામીએ કાના કડિયાને કહ્યું કે કાના, હનુમાનજીની સરસ મૂર્તિ બનાવ. અને કાનો કડિયો સ્વામીને કહે કે સ્વામી, હું તો દિવાલોને બનાવનાર માણસ છું, શિલ્પી નથી, મને મૂર્તિ બનાવતા ના આવડે. ત્યારે સ્વામીએ કાનાને પાસે બોલાવી બે હાથથી માથું પકડી અને કહ્યું કે જા, તારાથી મૂર્તિ તો સરસ જ થશે. ત્યારે સ્વામીએ કાગળ પર દોરી કાનાને કહ્યું કે લે, આવી મૂર્તિ તું કરજે. પછી ગોપાળાનંદ સ્વામી કહેતા ગયા કે મૂર્તિ તૈયાર થાય એટલે અમને તમે સંદેશો મોકલાવજો, અમે આવીશું. 5.5 મહિના આ મૂર્તિનું કામ ચાલ્યું. પછી સ્વામીએ સમાચાર મોકલાવ્યા અને સ્વામીને બોલાવ્યા. એ જમાનામાં સ્વામી 200 સાધુ અને વિદ્વાન 25 બ્રાહ્મણોને લઈને અહીં આવ્યા હતા. ગોપાળાનંદ સ્વામીએ બહુ મોટો યજ્ઞ કરાવી 1905માં આસો વદ પાંચમના દિવસે ધામધૂમથી હનુમાનજી મહારાજની સ્થાપના કરી હતી. એ સમયે કેશવદાસજી સ્વામી હતા. એમને સમાધિ કરાવી અક્ષરધામમાં મોકલ્યા. કેશવદાસજી સ્વામીએ અક્ષરધામમાં જઈ સ્વામિનારાયણ ભગવાનને વાત કરી કે ગોપાળાનંદ સ્વામી તમારા સંકલ્પ પ્રમાણે સાળંગપુરની અંદર સ્વતંત્ર હનુમાનજીનું ધામ બનાવે છે. ત્યારે સ્વામિનારાયણ ભગવાને ત્યાં બેઠા બેઠા વરદાન આપ્યું કે જે હનુમાનજી મહારાજને બેસાડવામાં આવશે તે જીવ પ્રાણી માત્રના કષ્ટોનો નાશ કરશે, એટલે એનું નામ કષ્ટભંજન દેવ પડ્યું. બીજું એમણે એમ પણ કહ્યું કે કોઈ નારિયેળ કે તેલ ચડાવશે, થાળ ધરાવશે, એમના તમામના મનોરથ હનુમાનજી મહારાજ પૂરા કરશે. પછી કેશવદાસજી સ્વામી સમાધિમાંથી જાગી ગોપાળાનંદ સ્વામીને તમામ વાત કરી અને પછી ગોપાળાનંદ સ્વામીએ લાકડીને દાઢી સાથે ટેકવીને હનુમાનજીની મૂર્તિની આંખમાં આંખ મેળવી ત્રાટક કર્યું. સ્વામી અષ્ટાંગ યોગ સિદ્ધ કરેલો હતો. આ ત્રાટકથી મોટા અવાજો થવા લાગ્યા. એ સમયે ગોવિંદાનંદ સ્વામી આરતી ઉતારતા હતા ત્યારે મૂર્તિ આખી ધ્રુજવા લાગી. ભયંકર અવાજો ભક્તો સહન ન કરી શક્યા, એટલે ગોપાળાનંદ સ્વામીનો હાથ પકડીને ભક્તોએ કહ્યું કે ખમૈયા કરો સ્વામી, ખમૈયા કરો. બસ આ એટલે સ્વામીનું ધ્યાન તૂટી ગયું અને સ્વામીએ કહ્યું કે થોડીવાર જો તમે જાળવી ગયા હોત તો મારે આ હનુમાનજીને બોલતા કરવા હતા. પછી હનુમાનજી ખડખડાટ હસવા લાગ્યા. એટલે સ્વામીએ કહ્યું કે થોડીવાર જો આ હનુમાનજી બોલતા થયા અને તમારે હવે આવાજ સાંભળવું રહેવાનું રહેશે. પછી સ્વામીએ કહ્યું કે આજથી હું તમારું નામ કષ્ટભંજન દેવ પાડું છું. અને તે દિવસથી આ મૂર્તિ ખડખડાટ હસતી હોય તેવું લાગે છે. અને તમને વિનંતી છે કે અહીં કોઈ પણ જીવ આવે તેના ગુનાઓ સામે તમારે જોવાનું નહીં અને માત્ર ને માત્ર તેના દુઃખ તમારે દૂર કરવાના છે. પછી વાઘા ખાચરે કહ્યું કે સ્વામી, અમે હનુમાનજીને ભોગ શેનો ધરાવીએ? ત્યારે સ્વામીએ કહ્યું કે એક સ્વામીએ તમને ભૂખડીના કહ્યા હતા, હવે બધાને સુખી કરવા છે તો સુખડીનો ભોગ તમે ધરાવજો. આ મંદિર વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય હેઠળ સંચાલિત છે અને સ્વામિનારાયણ સંપ્રદાયની અહીંયા ગાદી છે. ત્યાંથી લોકો અહીં સંતોને આવે છે અને અહીં મુકટી એની ગાદી છે. આવી રીતે હનુમાનજીને કષ્ટભંજન દેવ કહેવામાં આવ્યા છે અને આ હનુમાનજીની મૂર્તિ આજે પણ હસતી હોય તે મુદ્રામાં છે. હનુમાનજી મહારાજ પાસે જવા માટે પૂજારીએ નિયમમાં રહેવું પડે છે. સ્નાન કર્યા પછી પૂજા કરવી જતા વેળાએ કોઈ સાધુ પણ તેને અડવો ન જોઈએ. તે જો કોઈ અડે તો તે ફરીથી સ્નાન કરે છે અને બીજા કપડાં પહેરે છે. આ વર્ષની અંદર 20 વારથી વધુ અન્નકૂટ ધરાવાય છે. મિત્રો, આમ સાળંગપુરનું હનુમાનજી મંદિર ભક્તિ, શ્રદ્ધા અને ચમત્કારનું પ્રતીક છે. હજારો ભક્તો અહીં આવીને માનસિક શાંતિ મેળવે છે અને પોતાના જીવનના કષ્ટો દૂર કરે છે. તમે પણ એકવાર જરૂર સાળંગપુરના હનુમાનજીના દર્શન કરો અને આ અનુભવ કરો કષ્ટભંજન દેવના આ અદ્ભુત આશીર્વાદનો. જય શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ. તો મિત્રો, આવા જ ભક્તિને લગતા વિડીયો જાણવા માટે આપ અમારી ચેનલને અવશ્ય મુલાકાત લેજો અને શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.